બધા લાકડી મળી ગઈ મેદાનમાંથી? હવે તમારે બધાની વેતથી માપ્યું? જેને વધારે હોય ને એ તોડી નાખજો. હા, માપી જ રાખવાની એક વેતથી. ચલો, તાર લાકડી અહીંયા મૂકી દે બેટા. ચલો, પછી આપણે અવલોકન કરીશું બધાનું. ચલો, મૂકવા મળો. બધાના પોતાના વેત જેટલી જ લાકડી જોઈએ. હા હા, મૂકતા જાઓ, બસ મૂકતા જાઓ. હા, ચલો, મૂકી દો બધા. પછી ટેબલ પર ગોઠવીએ છીએ. બધા મૂકી મૂકીને જાઓ. મૂકી દો લાકડી. હા, મૂકી દો. ચલો, મૂકી દો બધા ટેબલ ઉપર પહેલાં લાકડી. પછી બધા અહીંયા ઊભા જ રહેજો. હા, જોવાનું જ ભાઈ. મૂકી દો. હા, મૂકી દો. જીનું, બધી લાકડી ગોઠવી દે તો લાઈન સર આમ છૂટી છૂટી ગોઠવો બધા, છૂટી છૂટી. અહીંયા બધા જોજો. હા ભાઈ, તમે બધા વેતથી માપ કર્યું તું?
ચાર.
આમ જોડે ગોઠવો એટલે તમને ખબર પડે. હા હા, ચલો, હવે બધા જુઓ તો ભાઈ, બધી લાકડી એક સરખી છે?
ના. ના.
મેં તો તમને શું માપવાનું કીધું તું?
વેત.
હા, શું માપવાનું હતું?
વેતી.
વેત.
વેતી.
તો જુઓ તો તમારે બધાની વેત એક સરખી છે?
ના.
છે ભાઈ?
ના.
ના હોય. પણ ફૂટપટ્ટી લાવો છો નાની, તો એક સરખી હોય છે કે નથી હતી?
નથી. એક.
હા, ફૂટપટ્ટી જો ભાઈ, અહીંયા સ્કેલ છે આપણી. આ હા, કાઢ તો બેટા, કોથળીમાંથી બહાર કાઢે. જો, કોઈની લાકડી એક સરખી છે ભાઈ?
ના.
અહીંયા જુઓ તો બધાની છે લાકડી એક સરખી? તો ભાઈ વેતનું માપ એક સરખું ગણાય? જીનલ, આપણું વેત કરીએ તો એક સરખું માપ ગણાય?
ના.
ના ગણાય, બરાબર? જો આ ફૂટપટ્ટી મૂકો નીચે. હા, ચલો, તમારી જોડે દફતરમાં ફૂટપટ્ટી છે ને નાની? મૂકો તો અહીંયા લઈ આવો, જાઓ. બે ત્રણ જણ જ લાવો, બે ત્રણ જણ જ. જો કોઈની લાકડી એક સરખી નથી, બરાબર?
નથી.
નાની ફૂટપટ્ટી મૂકો તો તમારે નીચે મૂકો, નીચે લાઈનમાં મૂકો તો ફૂટપટ્ટી.
એક.
એ તૂટેલી નહીં, એક સરખી હોય જ.
શીતલીએ.
હા, જો આ ફૂટપટ્ટી એક સરખી છે કે નથી ભાઈ?
એક સરખી. એક સરખી.
છે ને? હા, ચોક્કસ માપ કહેવાય. જ્યારે આપણે વેતથી તમે લાકડી માપી એ ચોક્કસ માપ કહેવાય નહીં.
નય.
આપણે કઈ બી વસ્તુ બનાવી હોય તો વેતથી મપાય? તમારે કપડાં સીવડાવવા હોય તો એમ કહું કે જીનું બે વેત, તો એ જ બે વેત કૃષ્ણની હોય?
ના.
ના હોય. એટલે વેતનું માપ છે એ ચોક્કસ માપ નથી. વેતનું માપ કેવું છે ભાઈ? ચોક્કસ નથી.
નથી.